વાત અમદાવાદની કરીએ તો અહીં વિંઝોલમાં આપણું અમદાવાદની થીમ પર ગણપતિની સ્થાપના કરવામાં આવી. સારથી હેરિટેજના યુવાનોએ એક મહિનો જેટલી મહેનત કરીને આ મૂર્તિ તૈયાર કરી છે. સારથી મિત્ર મંડળે તૈયાર કરેલો પંડાલ અને મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પ્રકૃતિને નુકસાન ન પહોંચે એ રીતે ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરાઈ હતી. અમદાવાદની ઓળખ સમાન સ્થાપત્યો સાથે ગણેશ પંડાલ તૈયાર કરાયો, જેમાં ભદ્રકાળી મંદિર, ત્રણ દરવાજા, સીદી સૈયદની જાળીની ઝલક જોવા મળી, તો ઝુલતા મિનારા, ગાંધી આશ્રમ, પતંગ હોટેલની પણ પંડાલમાં પ્રતિકૃતિ મૂકવામાં આવી છે. આ સાથે Narendra Modi stadium, airport, Ellis bridge અને અટલ બ્રિજની પણ ઝલક આ પંડાલમાં જોવા મળી રહી છે.
સારથી હેરિટેજ સારથી મિત્ર મંડળમાં 10થી 12 છોકરાઓની અમારી ટીમ છે, જે પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા છે, છતાં પણ પોતાનો થોડોક સમય કાઢીને છેલ્લા દોઢક મહિનાથી એક અમદાવાદ પર થીમ બનાવી રહ્યા છે. તેમાં મિનિમમ એક મોડલ બનાવતે 3થી 4 દિવસનો સમય લાગેલ છે અમને.
અમદાવાદના આકર્ષણ સમાન અમે ભદ્રકાળી મંદિર, ત્રણ દરવાજા, સીદી સૈયદની જાળી, Atal Bridge, Narendra Modi stadium, Palladium mall જેવા મોડલ્સો અમે બનાવ્યા.